કુળદેવી પ્રાપ્ત કરવા માટે અથવા તેની કૃપા પ્રાપ્ત કરવા માટે તમારે શ્રદ્ધા, ભક્તિ અને નિયમિત ઉપાસના કરવી જરૂરી છે. નીચે કેટલાક પગલાં આપવામાં આવ્યા છે જે સહાયરૂપ સાબિત થાય છે. એક. કુળદેવી કોણ છે એ જાણી લો. તમારા પિતૃપક્ષ અથવા કુટુંબના વડીલ પાસેથી પૂછો કે આપણી કુળદેવી કોણ છે. અનેક લોકોના વંશાવળીમાં કુળદેવીના નામો પેઢીથી ચાલતા આવ્યા છે. નંબર બે. કુળદેવીના મંદિરે જાઓ. એકવાર કુળદેવી વિશે જાણ્યા પછી તેમની પાસે જઈ દર્શન કરો. સામાન્ય રીતે પ્રથમ વખત દર્શન કરવા કુળદેવીનું પર્વ કે મુખ દર્શન યાત્રા કહેવાય છે. નંબર ત્રણ. નિયમિત પૂજા કરો. ઘરમાં નાના મંદિરમાં તેમનો ફોટો કે મૂર્તિ મૂકીને દરરોજ ધૂપ દીવો કરો. ખાસ દિવસો, પૂનમ, અમાવસ, નવરાત્રી દરમિયાન વિશેષ ભક્તિ કરો. નિયમિત અને સંયમ રાખો. કુળદેવીની કૃપા માટે જીવનમાં સાચી નીતિ, શુદ્ધાચાર અને નિષ્ઠાવાન જીવનશૈલી અપનાવવી જોઈએ. ખાસ કરીને પૂજા સમયે શારીરિક અને માનસિક પવિત્રતા જાળવો. પાંચ. વ્રત ઉપવાસ કરો. ખાસ કરીને નવરાત્રિમાં વ્રત રાખવું ખૂબ જ ખૂબ શુભ માનવામાં આવે છે. ઘણા લોકો અમાવસ્યા કે અષ્ટમી પર પણ કુળદેવી માટે ઉપવાસ કરે છે. નંબર છ. કુટુંબ સાથે ભાવપૂર્વક ભજન કે કથા કરો. પરિવાર સાથે મળીને માતાજીનું ભજન, સ્તુતિ કે સત્સંગ કરો. આવું કરવાથી ઘરમાં શાંતિ અને અનુગ્રહ રહે છે. નંબર સાત. કુળદેવીના મંચે મંત્ર ધરો. કોઈ ખાસ ઈચ્છા માટે માતાજી માટે મંત્ર ધરી શકાય છે, જેમ કે નવા ઘર માટે, સંતાન માટે, દુઃખ માટે, દુઃખ દૂર કરવા વગેરે. ભક્તિની ભક્તિથી બોલાવશો તો માતાજી પોતે ખુલાસો આપશે કે શું કરવું.
સપનામાં દિશા દેખાડે છે અથવા અચાનક મળતું કોઈ જણ તમને માર્ગ બતાવશે. આ સ્ટોરી તમને ગમી હોય તો ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વીડિયો મળીએ, ત્યાં સુધી આવજો.